મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રૂપિયા 1500 કરોડની નમો લક્ષ્મી અને નમો સરસ્વતી યોજનાનો કરાવ્યો પ્રારંભ. રાજ્યની કન્યાઓને ધોરણ 9થી 12નો અભ્યાસ પૂર્ણ કરવા પ્રોત્સાહન આપવાનો યોજનાનો ઉદ્દેશ્ય. ધોરણ 11 અને 12માં વિજ્ઞાન પ્રવાહના શિક્ષણને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી નમો સરસ્વતી યોજના શરૂ થશે. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યુવા સંવાદ 2024 કાર્યક્રમનું કર્યું ઉદ્ઘાટન. લોકશાહીના મૂળને મજબૂત કરવા, શિસ્તની તંદુરસ્ત ટેવો કેળવવા અને યુવાનોને સંસદની પ્રથા તથા પ્રક્રિયા વિશે જાણવા માટે સક્ષમ બનાવવાનો કાર્યક્રમનો ઉદ્દેશ્ય. ગુજરાત પોલીસ અકાદમી કરાઈ ખાતે યોજાયો દીક્ષાંત પરેડ સમારોહ. 261 બિન હથિયારી પીએસઆઈ, 48 હથિયારી પીએસઆઈ અને 23 ઇન્ટેલિજન્સ ઓફિસરે તાલીમ કરી પૂર્ણ. શપથ લેનારા પોલીસ અધિકારીઓને રાજ્યની સુરક્ષા, સલામતી અને શાંતિમાં વધારો કરવા તત્પર રહેવા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું સૂચન. પૂર્વોત્તરની મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સવારે પહોંચ્યા કાઝીરંગા પાર્ક. હાથી પર સવારીની સાથે જીપ સવારીનો લીધો આનંદ. ઈટાનગરમાં વિકસિત ભારત કાર્યક્રમમાં લીધો ભાગ. આસામમાં રૂપિયા 18,000 કરોડની પરિયોજનાઓનું કરશે ઉદ્ઘાટન અને શિલાન્યાસ. આસામ અને અરુણાચલ પ્રદેશની મુલાકાત બાદ પશ્ચિમ બંગાળના સિલિગુડી પહોંચશે પ્રધાનમંત્રી મોદી. પીએમ રાજ્ય માટે 4500 કરોડથી વધુની વિકાસ પરિયોજનાઓનું કરશે લોકાર્પણ અને શિલાન્યાસ. વિકસિત ભારત વિકસિત પશ્ચિમ બંગાળ કાર્યક્રમમાં લેશે ભાગ. આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને ભાજપ નેતા અમિત શાહ આજે બિહારના પટણામાં આયોજિત ભાજપના અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના મહાસંમેલનમાં લેશે ભાગ. ધરમશાલા ટેસ્ટ બીજી ઇનિંગમાં ઇંગ્લેન્ડની નબળી શરૂઆત, 41 રને ગુમાવી 3 વિકેટ. ભારતે પ્રથમ ઇનિંગમાં નોંધાવ્યા 477 રન. પહેલી ઇનિંગ્સના આધારે મેળવી 259 રનની સરસાઈ. અને ફ્રેન્ચ ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટની પુરુષોની સિંગલ્સમાં લક્ષ્ય સેન રમશે સેમીફાઇનલ મેચ. પુરુષોની ડબલ્સના અંતિમ ચરણમાં ચિરાગ અને સાત્વિકની જોડીનો કોરિયન જોડી સામે મુકાબલો.